મહત્વના સમાચાર આવી રહ્યા છે. અંતે ગુજરાતના પોલીસ તંત્રમાં બદલી અને બઢતીનો આવ્યો રાઉન્ડ. 2 ડઝન ઉચ્ચ પોલીસ અધિકારીઓની થઈ બદલી, તો સુરતના પોલીસ કમિશનરની ખાલી પોસ્ટ ભરાઈ છે. અનુપમસિંહ ગેહલોત બન્યા નવા કમિશનર, તો બરોડાના નવા પોલીસ કમિશનર તરીકે નરસિંહા કુમાર, તો ગગનદીપ ગંભીર, રાઘેન્દ્ર વત્સ અને પ્રેમવીરસિંહ સહિત અનેક પોલીસ અધિકારીઓને મળ્યા પોસ્ટિંગ. તો અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિક અને ગુજરાત પોલીસ હાઉસિંગ કોર્પોરેશનના એડિશનલ ડીજી હસમુખ પટેલ સહિત 20થી પણ વધુ અધિકારીઓને મળ્યા પ્રમોશન, તો અમુક અધિકારીઓ હજુ પણ રહેશે વેઇટિંગ ફોર પોસ્ટિંગમાં.